ચાલુ રાખો. એ જો અડધા બધા ફોન પડ્યો. જો હઈ સર, કેમ આજ આવું થઈ રહ્યું? આ મંદિરે પહોંચી ગયા છે, પાછા નીચે જઈએ છીએ. સીન ફરીથી લેવાનો થયો છે.
भाई यहाँ पे क्या हो रहा है? भाई यहाँ पे क्या हो रहा है भाई?
મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. હું છું આપની દોસ્ત લતા સોલંકીને સ્વાગત છે આપ સૌનું આપણી બ્લોગ ચેનલમાં. આજે અમારે ghar ghar ni bhavai ચેનલનું શૂટિંગ છે. તમે વિડીયો જોતા જ હશો એટલે ખ્યાલ હશે કે કેવા વિડીયો આવે છે. તો એ ચેનલનું અમારે શૂટ છે ને ફર્સ્ટ ટાઈમ હું મારી બ્લોગ ચેનલમાં આ ચેનલ મતલબ ghar ghar ni bhavai ચેનલનો બ્લોગ નાખીશ. ઓકે, તો બની રહેજો, મજા આવશે. અને કેવું થયું કે અમે જે રેગ્યુલર જે જગ્યાએ શૂટ કરીએ છીએ ને એ જગ્યાએ એક જવાન છોકરાનું મોત થઈ ગયું છે, એટલે ત્યાં અમારે શૂટ થાય એવું હતું ને, એટલે આમ ફરતા ફરતા આજે વ્લોગ બનાવવાનો છે. ક્યાં જવાનું છે કંઈ જ ખબર નથી, તો બની રહેજો. તો જુઓ, બાબુ કાકા લઈને આવ્યા છે ગાડીને. ગાડીમાં અમે થેલા કેવા ભર્યા છે, જાણે અંબાજી જતા હોય ને પગપાળા એવું લાગી રહ્યું છે.
આમથી આવવાનું હા, આમથી આવતા હજો.
જો વ્યૂ જુઓ, ખાલી વ્યૂ જુઓ તમે. હા, મંદિર છે અહીંયા, તળાવ જેવું ખાબોચિયું છે. અને આ રહી અમારી ટીમ અને આ રહી હું. આમ પકડાય. હા મિત્રો, અતિશય ગરમી છે. અમારો મેકઅપ છે ને ઉતરી જવાનો થોડા ટાઈમમાં એવું લાગે. હોટલનો વિડીયો છે અમારે જમવા જવાનો. હોટલમાં પહોંચતા પહોંચતા તો મારો મેકઅપ ફર થઈ જાય ને એવું લાગી રહ્યું છે. જોરદાર.
એમ કે છે. રેડી?
જો શૂટ ચાલુ છે.
રેડી, જવા દો.
બસ આજે પછી ગાડી થોડી હેડવા દે પછી.
હા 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 હા, ડાલુ આવે.
હાલ નહીં, એને ગાડી બરાબર હેડવા દે.
તમારે તો ધ્યાન આપવાનું, તમે ડ્રાઇવિંગમાં જ રાખો.
તમારા ડ્રાઇવિંગમાં ધ્યાન આલજો.
એમને હા, પણ થોડી ગાડી હેડવા દે એક મિનિટ. હા,
સાચીમાં રોડ એટલો મસ્ત છે, મોસમ એટલું મસ્ત છે, પણ ગરમી જોરદાર છે હા મિત્રો.
રેડી?
હા,
સ્ટાર્ટ.
મફત તારે મેળ આવી ગયો નહીં.
બોલવેન આ Sanjay જોવા મને કેવું કે છે, મફત કે છે.
એ મફત નહીં, એ મારા અંગાઈ બેંકમાં આવે છે, તને ખબર નહીં? 2 મહિનાથી મારા પેન્શન નહીં આવ્યું, તે એને અંગાઈ લીધો તો મેં.
આ મને મારે છે જોયા.
અરે એ અરે ને એ કોમનો છે માણસ, અડધી અડધી કોમ આવે એવો છે.
નહીં બાબા, નહીં મારતું પણ.
આડે નહીં ને.
જે તો એવું લાગી રહ્યું છે ને કે અમે ઘર ઘરની ભવાઈમાંથી ઉપડ્યા છીએ પ્રવાસમાં. ના, વન ડે પિકનિક. શું કહ્યું બાબુ કાકા?
હા
બોલો બોલો બોલો.
હો એ આપણે એવું જ ના આવે ભાઈ, બોલતા
હેલો, અવાજ નહીં આવતો. જો અમારો સીન લેવાયો ને,
હોટેલમાં જમવા માટે.
બસ જો બની રહો, હું બતાવું તમને.
એ તો સ્પીડમાં ગાડી થાય પછી બોલજો.
હા,
સ્પીડમાં ગાડી હાઈવે આવ્યો
ભણા.
વાહ.
અચાનક. ના જવા દો, કશું બોલવું નહીં બાબા. હાઈવે આવ્યું ના બોલતા બાબુ કાકા, જવા દેજો ને પછી તું આગળ જા.
હા,
બાપા તમને આવડે? હા, કે નહીં આવડતી હોય ના રે હેડતી હશે. એટલે તું આવી જા આગળ લે.
લે તું ચલાય.
એટલે પણ લતા તું કે છે કે પણ Sanjay શાંતિથી બેસ ને, શું કામ શું બાપુજીને બધાને હેરાન કરે છે? તારા હોટલની ચિંતા. Ready, start.
હા,
તો ચલો મિત્રો, પહેલાં તો એક તમારી ક્વેશ્ચનની સોલ્યુશન લઈ દઉં કે આ માંગ ભરી છે અને આ મંગલસૂત્ર પહેર્યું છે ને, ખાલી મારે ghar ghar ni bhavai ચેનલનું શૂટિંગ હોય ને એટલે શૂટિંગ પૂરતું જ પહેરું છું. ઓકે, અને અમે આવ્યા છીએ હવે જમવા જઈ રહ્યા છે. અમારી ghar ghar ni bhavai ચેનલમાં જે હોટલવાળો વિડીયો બની રહ્યો છે, તો એના માટે આપણે પહેલાં ghar ghar ni bhavai ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમે વિડીયો જોઈ શકો.
એ ડીશમાં ડીશ લાવો,
શરદીની થોડી અસર છે એટલે ગળામાં બળતરા થઈ રહી છે.
ડીશમાં ડુંગળી મેકો તો અને એવું આલો.
હાઈવે પર પહોંચી ગયા છે અમે લોકો.
બે થાળી બનાવી દે.
રિઝલ્ટમાં થોડો ચેન્જ થઈ ગયો ને, કાળું કાળું થઈ ગયું. બની રહો સાથે આપણે. આ રહ્યા બાબુ કાકાને, આ રહ્યા લેગાભાઈ, હેલો. આના જાડુલાલને તો તમે ઓળખો જ છો.
હા, ghar ghar ni bhavai channel subscribe, share, comment.
શું કરવાનું છે બોલો?
Ghar ghar ni bhavai channel દરેક મિત્રોને ખાસ વિનંતી કે શેર કરો, લાઈક કરો, કોમેન્ટ કરો અને ફૂલ સપોર્ટ કરજો અમને.
ઓકે, કરી દઈએ હેડો. ચલો બની રહો તો સાથે આપણા. ના ના, ગાડી નહીં ચાલુ રાખો.
કામ કરું.
એ જો અડધા બધાને ફોન પડ્યો, આવું થાય બ્લોગ બનાવતા. બાબુ કાકા ખોલો ગાડી, ખોલો.
શું થયું?
આયા બધા. તો અમે આવ્યા છીએ અહીંયા જમવા આ દર્શન હોટલમાં. ઓકે, ખેરાલુ ને ખેરાલુ જે હાઈવે છે ને ત્યાં આવેલી છે અને ત્યાં મારો વિડીયો બી બનાવવાનો છે. મજા આવશે. શું કહેવું તમારે બધા?
બાબુ કાકા આટલા બધા ઉભા રહેજો. આ ભાઈને ખાલી મારા નહીં કરવાની. એટલે કહેજો કે આ બેના જેટલું જ ખાવું હોય જેટલું જમવું એટલું જમાડી દેજો ભાઈ. સારામાં સારી વસ્તુ જમાડજો. હા, સારામાં સારી વસ્તુ, સારામાં સારી વસ્તુ.
જે ખાવું એના પનીર ટીકા, કાજુ પનીર, જે ખાવું ખવડાવો. હા.
જે ખાવું હોય ખવડાવો તમારે. બરાબર? બે
તો આવી ગયા છે અમે લોકો દર્શન હોટલમાં જમવા માટે. મસ્ત એસી હોલ છે ને ત્યાં આવ્યા છે જમવા.
તમારે શું મગાવવાનું શું નહીં
તો મિત્રો અહીંયા અમારા 4 ટેક આવી ગયા, 4 ટેકે ફાઇનલ થયું છે. હવે જમવા બેસીએ છીએ.
જે હોય એ મંગાવો.
આ એકબીજાના માથે નાખે છે, જે હોય મંગાવો, જે હોય મંગાવો, કંઈક મંગાવો કે નક્કી કરો.
જે હોય
જગ્યાએ ખાવા શાંતિથી ખાઈ લે છે.
હા,
તમે જેડી જેડી હોટલમાં હમણાં બધા જોઈ લેશે તો મારે મારે હોય એનો
તો મારો સૂપ આવી ગયો છે, ટોમેટો
વાસણ તો કિચનમાં
કિચનમાં લઈ જવાનું.
સૂપ મંગાવ્યો છે. આપણે ડિલેક્સ ડીશ મંગાવી છે, આ લોકોએ નોર્મલ ડીશ મંગાવી છે.
લઈ જવાના ને એવું ચડાવવાનું.
બાબુ કાકાને ડિસ્કસ કરી રહ્યા છે જો.
હું એક નાઈ દઉં.
તો ચલો આવી જાઓ જમવા માટે. મસ્ત જોરદાર સીન બનાવ્યો છે. સંજયભાઈને મારતા મારતા બહાર લઈ ગયા હોટલમાંથી. શું કેવું લેગા ભાઈ?
તમે તો લતાબેન ને બે જણા બે Sanjay ભૂસ્યો ને ભૂસ્યો ગયો.
સંજયભાઈનું જમવાનું હજુ પડી રહ્યું છે,
એ પતાઈ ગયા.
હજુ માર ખાઈને પાછા આવશે. જો હઈ સર, કેમ આજ આવું થઈ રહ્યું? ગંગા ના આયા બોલો. હાલ નવરો થઈ જાય, કોકનો ફોન લઈને બ્લોગ બનાવું એમાંય નવરું થઈ જાય. અરે આપણું જમવાનું સારું કે ડાળમાં વાળમાં પડ્યું નહીં. ચલો જમી લઈએ. મસ્ત વિડીયો આવી રહ્યો છે, તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે ગજબનો સીન લઈને આવ્યા છે આ ભાઈ જે પાછળ બેઠા ને આપણે એમનો.
એ પેલો છે ભાઈ,
અને આ જે લોકો છે અમારા વિડીયો જોવે છે, ફેન છે બધા, આ બેઠા છે.
આપડે ઓય ઓવો
ઘર ઘરની ભવાઈ.
બાબુ કાકા જોડે ફોટોશૂટ કરાવવાના છે, ફેન્સ છે.
રસીલપુર રહ્યું ને? ઓવો ઓવો, રસુલપુર.
આહા, પ્રેમ છે ભાઈ.
હા, લતાબેન.
લતા,
લતાબેન.
હા
ઓવો ઓવો,
હા, બાજુમાં ટાઈગરમાં તો બાબુજીના ત્યાં હતો, પછી આ ઘર.
એવું, thank you. લો, પેટ ભરીને જમી લીધું છે, પેકો પેક. હવે અમે જઈ રહ્યા છીએ તારંગા, તો બની રહો તારંગાની મસ્ત મસ્ત.
હજી તો બાબુ કાકાનું અને બે ટિફિન છે હજી તો.
હજુ તો બાબુ કાકા લોકોને જમવાનું બાકી છે.
તારંગા.
હે નારાયણભાઈ, હા, ખાવાનું ખાવાનું મારો ભાઈ
હું શું પાછું
હજુ Sanjay બી કે હું છું, બોલો ખા ખા ને ખા ખા.
અમે છીએ, અમે સંયમ બે
હજુ તમે જો ખાઓ તમે.
જગ્યા રાખી થોડી.
એ ડુંગર દેખાય.
એ ડુંગરે જ જવાનું છે.
કઈ લેજો.
સીન સમજાવવાનું ચાલુ છે મિત્રો.
હોટલમાં માર ખાધી
મકાઈ ડોડા આવ્યા છે, ત્યાં અમારો સીન છે. નવો ભાગ ચાલુ થયો છે, પાર્ટ 2. એ તિતલી ક્યાં ગઈ?
માર ખાઈ હોટલમાં લતા લતા બહાર આવે ને એટલે ભાઈ બહાર આવીને પછી કહે છે, પછી કહે છે કે વેચેલું હોય ને તો મજા આવે.
હા
એટલે કે જે હોય ખાઈ લેજે, બાપુજી ખબર આવે ખાઈ લે ને ભાઈ શાંતિથી. બાપુજી અને જઈને બધા આ બાજુ
અહીંયા સીન ચાલે છે અમારે મકાઈ વાળો.
આવે લેવું 3 બે હજાર ને રેડી સ્ટાર્ટ. લા ભાઈ
બાબા
શું છે? રેડી રેડી બધું પેસા પછી બધું
લંચ ટાઈમ, અમે લોકો હોટલમાં જમીને આવ્યા છે. બાબુ કાકા અને સુલતાનભાઈને જમવાનું બાકી હતું એટલે અહીંયા બેઠા છે જમવા.
જમેલું તો ત્રીજો માણસ
ચણા લાવ.
અને જો આ જમી જમીને કેટલી વાર હોય પછી, હે સંજયભાઈ કેટલી વાર હોય પણ એવું હતું.
હા, મને તો ઊભો કરી દીધો તો યાર. હું તો ખાધું લે લે.
ચલો બાબુ કાકા કંઈક સારું લાયા, ચણા દૂધીનું શાક લાયા છે અને કંઈક સારું સારું લાયા.
ચણા દૂધીનું શાક,
ચલો જમવા દો. જો કેવું મસ્ત લોકેશન છે, ડુંગરે આવ્યા છીએ, અહીંયા અમારું શૂટ કરવાનું છે.
ચણા દૂધીનું શાક.
મજા હી મજા.
તું આ તો શું કહેવાય યાર. સંજ્યા, ઓ સંજ્યા, પણ ડુંગળા જો વાયકન વાઘ, ચિત્તા, આ રીંછ ને બધા જનાર વાયકન આ ડુંગળામાં.
હા બાબા.
વાહ વાહ વાહ, જો પહેલી વાર, એટલે હું તો પહેલા આવેલી છું સોંગના શૂટમાં આવી રીતે ડુંગરમાં, પણ અમારા ઘર ઘરના ભવાઈમાં પહેલી વાર અમે આઉટડોર શૂટ કરી રહ્યા છીએ અને એમાં ડુંગરમાં.
નહીં આવે.
ના, કેશવપુરા જ્યો,
કેશરપુરા તો જીઓ.
અરે શાહપુરામાં
તારંગા જ્યો, આમાં આવશે વળવાનું આમ.
હજી ખીલોર વાળો રોડ આવશે, પેલો ચોકડી આવશે ને રીંછડા, ખીલોર વાળો
પેલું
રીંછડા.
ભૂલા પડ્યા મિત્રો.
હા, વકલ લેવાળો હોડ વળવાનું આવ્યો.
ભૂલા પડ્યા, બીજા રસ્તે ચડી ગયા.
પેલું તારંગા ટેમ્પલ.
મને ખબર તારણમાં આ બાજુ આવ્યો.
ક્યાં જવાનું આપણે? તારણમાં ધારણમાં જવાનું. ક્યાં જતા હતા? રસ્તો ક્યાં જાય?
અરે અંબાજી.
અંબાજી જાય.
તારંગા
એ બાત નહીં, આ બધા બધા.
જોજો પેલા.
ભૂલા પડ્યા હતા હું. બોલો વિક્રમભાઈ.
તારણમાં ધારણમાં આયા આપણે.
તારણમાં ધારણમાં આયા. બાબુ કાકા ઉભી રાખો, ઉભી રાખો. પેલા કે છે ઈશારામાં. અહીંયા આવ્યા છીએ અમે. જો ચારો તરફ હરિયાળી હરિયાળી, એવું લાગે સ્વર્ગ જ અહીંયા છે. ઠંડુ વાતાવરણ છે અહીંયા. બાકી આખો દિવસ અમે ગરમીમાં એટલા બફાયા છીએ. તો ખાલી વ્યૂ જુઓ, વ્યૂ જુઓ, કેટલો જોરદાર વ્યૂ છે.
બાબા પેલો તમે કહો છો ને કરો કાઢેલો ખબર એ હોય જબ્બર હોય.
ઓલો નાના નાના આવે
વાહ, હા
એ Sanjay દોડીને આવે છે, સુલતાનભાઈ ઊભા છે ત્યાં.
પકન ધુરિયો ટેબો તું દરેક તો ખરો કહેવાય.
કયો
એવું
એ ધુરિયો ટેબો લતાને બતાવવું બધાને.
હું ચડી દઉં.
હું એનો જોતો ને ધુરિયો ટેબોમાં ભલ ભલા અમે તરીને જતા, પણ પાછા પગ પડ્યો આમ.
કેમ એવો ટેબો? એટલે માટી વાળો?
હા, એવો ટેબો, નવરી ધૂળ, નવરી રેત, લપ્પો.
અચ્છા,
બાબુરાવ ગણપતરાવ આપટે.
બહુ મસ્ત જગ્યા છે ભાઈ તારણમાં ધારણમાં. હું એકવાર શૂટમાં આવેલી છું. હાય, પણ થોડો થાક લાગી ગયો. ચલો એ થાક ભલે લાગ્યો, આપણે હજુ મંદિરે જવાનું છે છેક ટોચ પર. ખાલી લોકેશન કે બહુ જોરદાર છે. મને આવી હરિયાળીને તો હું દીવાની છું. અને હજુ આ સીડીઓ દેખાય છે, બસ આવી રીતે.
હા હા એવું છે.
હા, સાતેલી.
અરે મને એમ કહેવાય કે તમે જેટલા આમ કઈ જેટલા માલ બનાવો ને એટલા જીવનમાં તમે એટલા માલનો તમે એટલા માલનું ઘર બનાવ્યો.
હા,
એવું ના હોય લે લેખા,
એ એવું છે
એવું ના હોય.
હા
કે તમે હાથેલી બનાવો, તમારા મનની કોઈ ઈચ્છા પૂરી થાય
સાચા મનથી.
હા,
એવું કંઈક હોય, એવું સાંભળેલું મેં. ચલો બાબુ કાકા, આ મંદિરે પહોંચી ગયા છે. પાછા નીચે જઈએ છીએ. સીન ફરીથી લેવાનો થયો છે, બટ વ્યૂ જુઓ ખાલી તમે, લાગે છે ને ગજબ. ખાલી ચહેરો જુઓ, ગરમીના રત્તડ પત્તર થઈ ગયા છીએ. પહોંચી ગયા છે અમે મંદિરે. આર્ય માતાજીનું મંદિર, તારણમાં ધારણમાંનું ગુફા છે.
આ ગુફા.
ચલો આપણે ગુફામાં જઈએ. બાકી જોવા રહ્યું બોલાતું નહીં એવા આમ ખખડી ગયા. આ રહ્યું માતાજીનું મંદિર તારણમાં ધારણમાંનું.
હા, એક વાર
હે માવડી,
જો ગુફા જો.
તારણમાં ધારણમાંનો મંદિર, તારણમાં ધારણમાં આસો સુદ 14 દાર જબરજસ્ત મેળો ભરાય અહીંયા. આ ગુફા છે, ગુફા એક પથ્થરની.
ચલો હવે બતાવી દીધું, હવે હું સરખી રીતે દર્શન કરી લઉં માતાજીના. આ રહ્યું બીજું મંદિર.
આ છોકરું ખાવું હતું.
ખબરના થાક્યા હતા મિત્રો, એટલે થોડી વાર રેસ્ટ લેવા બેઠા. એમાં બાબુ કાકા જો આ બધાને સાધનામાં બેહાડી દીધા. એમાં આરામ પેલા બે તો ચૂપ રહી શકે, તો હાલ દોત બહાર આવશે જોજો.
એ અમે
અરે આ તો ગમે તે કરે એવું કરવાનું યાર.
બાબુ ના શીખો
બાબા ના લેવા કોણ આવે લે.
કોમ્પિટિશન આયા આયા હોટ હલ્યા.
ગોત નહીં દેખાય.
કંકુ તો ક્યાંથી ક્યાં ચટી ગયું છે જો, કેટલા ઉપર આવી ગયા છે અમે છેક મંદિરની ટોચ પર.
ચાલો જીવા લેવું હેજો.
ચલો લે ભાઈ pashabhai, તમે ને લતાન બે ઊભા રહ્યો હોય, બાપુજી વચ્ચે ઊભા, બાપુ તમે વચ્ચે ઊભા, આજુબાજુ પરિવાર ફરવા આવે એવો ફોટો થઈ આપણે.
મંદિરનું ગુમ્મટ ક્યાં છે?
હા, આ લે આ
તો જો મિત્રો, અમે તારણમાં ધારણમાં શૂટિંગમાં આવ્યા હતા. મસ્ત છે જો, લાગે ભાઈ બતાવજો બધું કેવું ગજબનું છે ને. અને એક બીજી વાત કહું, ગરમી તો છે તો છે,
જુઓ મિત્રો, જેવું મસ્ત લોકેશન છે.
ગરમી તો છે, પણ તડકો એટલે જાણે ભગવાન ઇસ્ત્રી ઘસતા હોય ને એવા તપી ગયા છીએ, પગ બળી રહ્યા છે. તો ચલો હવે જઈએ નીચે. અમારો વિડીયો હવે સમાપ્ત થાય છે અહીંયા, પણ બ્લોગ ચાલુ રાખો 2 મિનિટ. એ બાબુ કાકા,
બાબુ કાકા દે ગોવર્ધન પર્વત એ ટચલી ઓગળી ઉપાડ્યો. ગોવર્ધન પર્વત એક ટચલી ઓગળી ઉપાડ્યો બાબુ. ગોવર્ધન પર્વત એક ટચલી ઓગળી.
પહેલાથી પર્વત ચોટેલો જ છે, ટચલી ઓગળી તમે નહીં ઉપાડ્યો. બાબુ કાકાને હસવું તો જોવો, મસ્ત છે ભાઈ. તારણમાં ધારણમાંનું આ મંદિર છે ને, એ લોકેશન મજા આવે એવું છે. અહીંયા શાંતિ છે,
મોકળો ફૂકાઈ ગયો.
મસ્ત લાગે છે યાર. ખુદની તારીફ કરવાની ક્યારે નહીં ભૂલવાની. શું કહેવું, હું બી મસ્ત લાગુ છું, લોકેશન બી મસ્ત લાગે છે. તારીફ પર તારીફ, તારીફ પર તારીફ, તારીફ પર તારીફ. મિત્રો સાચું કહું, થાકીને લોથપોથ થઈ ગયા છે. કેમ ખબર છે?
5-6 વાર ઉપર ચડ્યા, ઉતર્યા, ચડ્યા, ઉતર્યા, કેમ કે સીના જેવા હતા. શોધવા માટે ઉપર ચડવાનું, પાછું નીચે આવવાનું, એટલે ચડી ઉતરીમાં પગની તો કડી થઈ ગઈ છે. પગ જબ્બર દુખી રહ્યા છે, ઉપરથી એવો થાક લાગ્યો છે, પરસેવાના બૂંદ દેખાય છે તમને. ગરમી ગરમી થઈ ગયા. મેકઅપ બી ઘર ઘરની ભવાઈ ચેનલમાં હું મેકઅપ કરું છું કેમ કે સારું લાગે. તો જો મેકઅપ પણ ઉતરી ગયો છે ને. ऐसा ऐसा होता है भाई कभी कभी तो शूटिंग में। मैं तो थक गई भाई साहब।
मैं तो थक गई भाई साहब।
એ ભૈલા, તારી લાકડી લઈ જા. મસ્ત સીન આવી ગયો ને. ફાઇનલી મિત્રો, તારણમાં ધારણમાં એ અમારું જે ghar ghar ni bhavai ચેનલનું શૂટિંગ કર્યું છે, આજે જે વિડીયો બનાવ્યો છે બની ગયો છે. વિડીયો મારો બ્લોગ લેટ આવશે શાયદ, એના પહેલાં અમારે ચેનલમાં વિડીયો આવી ગયો હશે. તો વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમે લોકો જે પ્રેમ આપો છો એના માટે thank you, ખૂબ આભાર આપો એ ગુજરાતીમાં. ઓકે, મસ્ત ડુંગર છે, અહીંયા આવજો તારણમાં ધારણમાં. અને જ્યારે બી તારણમાં ધારણમાં આવો ને ત્યારે અમારા બ્લોગમાં કોમેન્ટ કરી જજો, લતાબેન અમે ત્યાં ગયા હતા, એટલે મને ખબર પડે કે હા, આપણો બ્લોગ જોયા પછી ગયા હતા. તો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરીને શેર કરી દેજો. ઓકે, મળીશું ફરી નવા બ્લોગમાં,
ના લેવાય, મોબાઈલ લેવો.
અરે હવે તો હું તમને નહીં પાછી કરવાની ગાડી તમે.
ત્યાં સુધી જય શ્રી રામ.
લઈ દે.
કેટલા બધા વાંદરા બેઠા જુઓ. અને અમે આવ્યા છીએ અહીંયા અલકા હોસ્પિટલે. કેમ ખબર છે? vaghubhanu operation કરાયું છે પથરીઓનું. બહુ બધી પથરી નીકળી છે.
આટલા પત્તા
હા, એટલા એટલા પથરા નીકળ્યા. તમે જઈએ છીએ વાઘુભાની તબિયત મતલબ સમાચાર પૂછવા માટે. હા બાબુ કાકા, ના મને વોદરાથી બીક લાગે, હું નજીક નહીં જાઉં.
બોલો.
બાબુ કાકા બીક લાગે મને. તમારું ઉતારો, તમારો વિડીયો ઉતારો.
મારી વિડીયો થાય 2 મિનિટ, મારી વિડીયો,
વોદરા જોડે લઈ જાય મૂકો, મને બીક લાગે.
આપણે મારી વિડીયો થાય. તું વાંધો નહીં.
તમારી આયો આયો ધબકારા વધી છે, વોદરો જોડે આવ્યો તે. અને બાબુ કાકા જો બિંદાસ વોદરા નાખે છે. પેલું કૂદીને મારી જોડે આવ્યું તું. હે બાપા, બાબુ કાકા ધબકારા એવા વધી જાય ને, પેલો વોદરો જોડી આવ્યો તો કૂદીને.
બીજી લાવો જો. હા, તું એ ભાઈ જોઈ રહેજો, જોઈ રહેજે. એ બીજો વિડીયો થોડો ભાઈ, હા, એટલો વિડીયો થાય.
વિડીયો બનાવું તમારો વાંધો નહીં, પણ મારા ધબકારા મને દાખલ કરવી પડે એવું ના.
ના ના, એવું ના
અમના ઉભા રહો, નાખી દે હતા વોદરા હોય નજીક આવો, મને બીક લાગે.
ઓ આય, ઓ આય, લે તું આય બાબા દે. તું જોઈ રહે, તું બીએ ને લે, તું જો, તું જોઈ રહે.
હું જોઈ રહ્યો બાબુ કાકા, જો મારા મારા હાથ થર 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 રહ્યા.
મારા બેન તું જોઈ રહ્યો. બાબુ કાકુ બીવા તો કહે છે મને.
બાબુ કાકા નહીં બીવાતા, પણ હું બીવાઈ રહી છું એનું.
લે, બાબુ કાકુ બીવા તો બાબુ કાકુ ના બીવાય. જિંદગી બીજો નહીં બધા ભાગ આવો તકલીફ છે.
મારો આખો મોબાઈલ ધ્રુજી રહ્યો, પેલો બોદરોમાં જોડે આવી ગયો બાબુ કાકા.
ચાલો પહોંચી ગયા આપણે. વાઘુભાની તબિયત હવે સમાચાર સમાચાર પૂછી લઈએ, પછી બ્લોગમાં બતાવું થોડું પોસિબલ થાય તો. આ સીધો ઊંઘ્યો છે. આ બેઠા રીના ભાભી ને આ રહ્યા વાઘુભા. વાઘુભા, કેવી છે તબિયત?
શું બોલો પછી?
કઈ વાંધો નહીં, હું બ્લર કરી દે એટલે.
આવું હોય મારા?
પથરા જેવા પથરા હોય એવું કેવું હોય?
નહીં, આ જો માટી માટી ખાતા નહીં તમે.
માટી ખાઈ ગયા છે વાઘુભા.
વાઘુબા.
કાકા, વાઘુભા માટી નહીં ખાતા. વાઘુભા નદીમાં નાવા જતા ને વાઘુભા પથરો ગળી જતા, નદીમાં નાવા પડ્યા હતા ને એટલે.
જેવું વપરાતું, જેવું પથ્થર જેવું અમારું જોયા જેવું.
તો રાખવીએ, લઈ જઈએ.
તો વાઘુભાને પથરીનું ઓપરેશન કરાયું છે, તો હમણાં તો કેટલા દિવસ નહીં આવો વાઘુભા વિડીયોમાં?
મહિનો રજા.
મહિનો રજા.
મહિનો રજા પર.
જોયા જેવું છે, જોયા જેવું. જોયા જેવું, પથ્થર જોયા જેવું.
તો આટલા દિવસ વાઘુભા નહીં આવ્યા, કયા કારણથી નહીં આવ્યા એ તમને કહી દીધું છે. પ્રાર્થના કરો વાઘુભા જલ્દી સાજા થઈ જાય અને આપણા વિડીયોમાં આવી જાય. લાવો બતાવજો Sanjay બતાવો. તો આ રહી જે પથરીઓ વાઘુભા ખાતા હતા, 47 mm ની પથરી હતી. જો આટલી બધી પથરીઓ નીકળી છે વાઘુભાના પેટમાંથી. અને આ કયું પાંચમું ઓપરેશન ને વાઘુભાનું? ચોથું ઓપરેશન છે. વાઘુભા પથરી માટી ખાતા હતા.
વાઘુબા માટી ખાય છે ભાઈ, બીજું કોઈ નહીં. સોનામાં માટી ખાતા.
એટલે કે વાઘુભા માટી ખાય છે. જો આટલી બધી પથરીઓ નીકળી છે.